ગુજરાતમાં વધી રહેલી ગુનાખોરી ડામમાં ગુજરાત રાજ્યના પોલીસ વડાના આદેશને લઈ અસામાજિક તત્વો સામે surat પોલીસ પણ લાલ આંખ કરી છે અને તેઓના ગેરકાયદેસર કબજાને દૂર કરાઈ રહ્યા છે. ત્યારે ગોડાદરા પોલીસ પણ બુટલેગરો દ્વારા ઉભા કરાયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરાયા હતા.
ગુજરાતભરમાં હાલ અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. surat સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વોએ શરૂ કરેલા આતંકને લઈ ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયે સમગ્ર રાજ્યની પોલીસને સો કલાકમાં અસામાજિક તત્વોની લિસ્ટ બનાવી કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા, જેને લઈ અસામાજિક તત્વો અને બુટલેગરોની ગેરકાયદે મિલકતો પર પોલીસ દ્વારા પાલિકા તંત્ર સામે ડિમોલિશનની કામગીરી કરાઈ રહી છે. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં બુટલેગરો દ્વારા સરકારી જગ્યાઓ પર ઊભા કરેલા ગેરકાયદે પતરાના શેડને પોલીસ પાલિકાની ટીમે સાથે રાખી તોડી પાડ્યા હતા. બુટલેગરોએ પાલિકાની જગ્યામાં ગેરકાયદેસર રીતે પતરાના શેડ બનાવી દીધા હોય, જેને લઈને પોલીસ અને પાલિકા કર્મચારીઓ દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી, જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો હતો.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા. અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી, ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું, પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે, અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે. પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે. અહીંથી રેલવે ટ્રેક છે, ટ્રેક ચેન્જ કરી અને બા જે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ છે ત્યાં જતા રહે, ત્યાંથી બીજે જતા રહે છે. આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી. એસએમસીએ આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે, જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે, એને તોડી પાડવા માટે અત્યારે એ લોકો એ લોકોની કામગીરી ચાલુ છે. આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે. અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ.
સાહેબ, કેટલા ટાઈમથી કબજે કરી રાખેલા હતા એ લોકો?
આ કોઈ એક વ્યક્તિએ કે કોઈ એક ગ્રુપે કબજે કર્યો એ પ્રકારનું પોલીસને માહિતી નથી, પરંતુ જે ઘટના છે એમાં એવું હતું કે કાચું બાંધકામ પડ્યું રહ્યું છે અને લોકો અહીંયા બેસી રહેતા હતા. ક્યારેક એક વ્યક્તિ અથવા અમુક લોકો બેસી રહેતા, પછી બીજા બેસી રહેતા હતા. એ લોકોનું રૂટીન કામ કે અહીંના આવતા જતા લોકોને પરેશાન કરવાનું, મોબાઈલ છીનવવાની કોશિશ કરવાની અથવા મારામારી કરવાની, અહીંયા આખો માહોલ ખરાબ કરવાનો એ પ્રકારનો એમનો પ્રયાસ હતો. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આ જગ્યાનું ડિમોલિશન અત્યારે ચાલુ છે.